Sudhasorath ચેનલમાં આપનું સ્વાગત છે. રસોઈ બનાવતી વખતે દરેક વખતે આપણે કોથમરીની જરૂર પડે છે, ખાસ તો ઉનાળામાં એનો ખૂબ ખ્યાલ રાખવો પડે છે. તો આ કોથમરી છે ને એ રસોઈની રાણી કહેવાય છે, તેના વગર બધું લગભગ અધૂરું હોય છે. પણ જ્યારે આપણે આની જરૂર હોય અને ફ્રીઝ ખોલીએ ત્યારે ક્યારેક ચીમળાઈ ગયેલી જોવા મળે છે, ગમે તેટલો ખ્યાલ રાખવા છતાં. તો આજે એનો બહુ સરસ ઉપાય છે કે બાર પંદર દિવસ સુધી આપણે કોથમરીને કેવી સરસ રીતે રાખી શકીએ, તો એનો આ વીડિયો અચૂક અંત સુધી જુઓ. કોથમરીની સાથોસાથ આપણે આ મરચાં, લીંબુ અને આદુનો ટુકડો એ પણ આપણે એક જ કન્ટેનમાં રાખવાથી ફ્રીઝમાંથી અલગ અલગ કન્ટેનમાંથી લેવામાંથી આપણે સમય બચી જાય છે. એ ખાસ ટ્રીક આપણે જોવાની છે. પહેલાં આપણે આ ટાઈપના કન્ટેનમાં નાખતા, પરંતુ અનુભવો બાદ એટલું સમજાણું કે આ ઊંચા કન્ટેન્ટ હોય તો ફ્રીઝમાં પણ ઓછી જગ્યા રહે છે અને બંને કન્ટેન્ટમાં મસાલા બહુ સરસ રીતે લાંબો સમય સુધી ટકે છે. તો ચાલો આપણે જોઈએ આ પ્રોસિજર. આ કન્ટેન્ટ છે ને આ થિકનેસવાળા લેવાના છે, આ પડ એનું જાડું હોવું જોઈએ અને આવી રીતે બંધ થાય છે. અને એની અંદર નીચે પસ્તી નાનો ટુકડો રાખવાનો છે અને ઉપર પણ રાખવાનો છે. જાડું છે ને એટલે લાંબો સમય સુધી એ અંદર રાખેલી કોઈ પણ વસ્તુ ખરાબ નથી થતી. આ થોડુંક પતલું હોય છે એના કરતાં આ ઘણું સારું કામ આપે છે અને સ્ટોરેજમાં ફ્રીઝમાં જગ્યા પણ ઓછી રોકે છે. તો ચાલો આપણે આ કોથમરી છે ને એને ધોયા વગરની છે કોથમરી, એને પહેલાં તો આપણે આ રીતે ઉપલા જે આ હોય ને ખરાબ એ કાઢી નાખવાના છે. અને આ ડંઠલ છે ને એ ખૂબ કૂણા હોય છે, એટલે કૂણા ડંઠલનો આપણે ઉપયોગ કરતા જ હોઈએ છીએ. ઉપરના જે ખરાબ પાંદડા છે ને એને કાઢી નાખવાના છે અને આ રીતે એને આપણે રાખતા જશું. કોથમરી છે ને એના આ થળિયા થળિયા હંમેશા રાખવાના હોય છે. એનું કારણ છે કે થળિયું હોય ને તો એને આ કોથમરીની જે ગ્રીન હોય ને એ લાંબો સમય ગ્રીન રહે છે કોથમરી. અને જો તમે અહીંથી કાપી નાખીએ ને કોથમરીને તો એ વહેલી સુકાવા માંડે છે. આ ડંઠલવાળી અને થળિયાવાળી કોથમરી લાંબો સમય ટકે છે, બારથી પંદર દિવસ.
જે રીતે જે કન્ડિશનમાં કોથમરી આવી હોય ને એ જ કન્ડિશનમાં થળિયા કમ્પ્લીટ રાખી અને ચાર કે પાંચ દિવસ તો તમે આ રીતે એને સ્ટોરેજમાં મૂકી જ દેવાની, એટલે ચાર પાંચ દિવસ સુધી તો એવી ને એવી રહે. પછી ચાર પાંચ દિવસ સુધી પછી તમને એમ થાય કે હવે આપણે એને ધોવી છે તો ધોઈ અને કોરી કરી અને ફરીને પછી આપણે આ જ કન્ટેનમાં મૂકી દેવાથી આને પંદર દિવસ સુધી કોથમરી બગડતી નથી. કોથમરીને હંમેશા લોંગ ટાઈમ કેવી રીતે આપણે એને જાળવીને વાપરી શકીએ એ જ આપણો મુખ્ય હેતુ છે. આ થળિયા સહિત એને એકદમ હારે સરસથી ધોઈ નાખીએ છીએ, કારણ કે એને આપણા ગંઠલનો પણ આપણે ઉપયોગ કરવાના છીએ. કોથમરીને આપણે આ કન્ટેન્ટમાં નિતારી અને કાઢી લીધી છે અને આ કોટનના કપડા ઉપર સરસ રીતે કોરી કરવા રાખી દીધી છે. અને એને જલ્દીથી કોરી કરવી હોય તો આપણે આવી રીતે કોટનના કપડાં વડે પ્રેસ પણ કરતા જઈએ કે જેથી કરીને આપણો સમય બચે અને વહેલાસર આપણું કામ થઈ જાય. આપણે આ રીતે પેપર આવી રીતે ફોલ્ડ કરી અને આપણે તળિયે મૂકી દઈશું. ટિશ્યુ પેપર પણ લઈ શકાય છે અને પેપર પણ લઈ શકાય છે. આ રીતે આપણે કન્ટેનમાં નીચે પેપર પાથરી દીધું છે. એવી જ રીતે ઉપર માટે પણ આપણે આને ફોલ્ડ કરીને વાળી દીધું. ચાલો, પહેલાં એક ટ્રીક બતાવી દઉં કે વારે વારે આપણે ફ્રીજ પાસે જતા હોઈએ ને તો એક કન્ટેન્ટમાંથી આપણે કોથમરી લેતા હોઈએ તો બીજા કન્ટેન્ટમાંથી આપણે મરચાં લેતા હોઈએ, ત્રીજા કન્ટેન્ટમાં આપણે લીમડો રાખ્યો હોય, તો અલગ અલગ કન્ટેન્ટમાંથી આપણે દરેક વસ્તુ લેવામાં ઘણીવાર તેલ આવી જતું હોય, વધારે બળી જતું હોય, તો એની ટ્રીક છે કે આ એક કન્ટેન્ટમાં આપણે આ રીતે કોથમરી ભરીએ છીએ. તો આ તીખી મરચી ખાસ રસોડામાં જોતી હોય છે, એને પણ આપણે આ કોથમરી સાથે મૂકશું. મોળા મરચાં બે ત્રણ આપણે મૂકશું અને આ વઢવાણી છે, તીખી મરચી, મીડિયમ મરચી, આ બધા આપણે એક કન્ટેન્ટમાં નાખશું. આદુનો કટકો રાખશું બેથી ત્રણ વાર ચાલે એટલો, અને એક લીંબુ પણ રાખશું, એટલે જેથી કરીને આ ઉપર આપણે લીમડો રાખી દઈશું અને આને કન્ટેન્ટની ઉપર આ રીતે પેક કરી દઈશું, એટલે જ્યારે ફ્રીજમાંથી મસાલાની જરૂર પડે તો એક જ કન્ટેન્ટમાંથી બધું અવેલેબલ આપણને રહે, એટલે જેથી કરીને આપણે સમય બચે અને ફ્રીજમાં પણ જગ્યાનો ઘણો બચાવ થાય છે. આપણે એક જ કન્ટેન્ટમાં આ રીતે ધાણાભાજીને પણ રાખી શકીએ છીએ અને આની ઉપર આપણે કાગળ રાખી અને આ રીતે આપણે પેક કરી દીધી છે. આ દસ કે બાર દિવસ સુધી આ ધાણાભાજીનો આપણે ડંઠલ સહિત ઉપયોગ કરી શકીએ છીએ. આવી જ રીતે આપણે લીમડાને પણ સ્ટોરેજ કરી શકીએ. મરચાં પણ આવી જ રીતે સ્ટોરેજમાં કરીએ ને તો ખૂબ સારા રહે છે. અને આ કન્ટેન્ટ છે ને એ લગભગ બધી જગ્યાએ અવેલેબલ હોય છે. મોલ હોય છે, ડીમાર્ટ છે, એમાંથી આ મળી જ જાય છે અને ખૂબ નોર્મલ પ્રાઇસ હોય છે આની. એટલે આવા હોય ને તો ફ્રીઝમાં સ્ટોરેજમાં ખૂબ સારું પડે છે. એક જ વાર ખર્ચો થાય છે, પરંતુ કાયમી આ બધી વસ્તુ માટેની બહેનોને શાંતિ થઈ જાય છે. તો આ રીતે એકમાં ઓનલી કોથમરી અને એકમાં કોથમરી સહિત અન્ય મસાલા આપણે રાખી દીધા છે. અને ફ્રીઝમાં કેવી રીતે આપણે સ્ટોરેજમાં રાખીએ છીએ એ પણ આપણે જોઈ લઈએ. આપણે ફ્રીઝમાં પણ આ રીતે નીચેના ખાનામાં બંને કન્ટેન્ટને રાખી દીધા છે અને આ રીતે આપણે ફ્રીઝમાં ઘણી જગ્યાનો બચાવ કરી શકીએ છીએ. અને હા, વીડિયો તમે કઈ જગ્યાએથી જોવો છો તે કોમેન્ટ બોક્સમાં લખજો અને વીડિયો જો ઉપયોગી લાગ્યો હોય, ગમ્યો હોય તો જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અહીં આપણે આવા જ વીડિયો સાથે મળતા રહીશું.